જો ખાવાનું કાઢો તો હેડો, ભૂખ લાગી છે. મસ્તી સહન થશે તારા એમ કે.
તો કશું ભડાકા કરી લેવાના.
Welcome to my another vlog. તો આજના વ્લોગની શરૂઆત આપણા ઘરેથી જ થઈ ગઈ છે. હવે સવારના વાગ્યા છે સાત. તો સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે, બરાબર. તો ઉઠીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા, બરાબર. બ્રશ કરવાનું, બ્રશ કરી લીધું છે. નાયા તો નહીં, બરાબર. નાવામાં કેમ કે નોકરી ધંધાવાળા છે ભાઈ અમારા ઘરમાં, પેલા એ નશે, આપણે જવાવાળા મોડા, એટલે આપણે મોડા નાવાનું, બરાબર. તો બ્રશ કરી લીધું છે, હવે જઈએ ચા પાણી કરવા, બરાબર. તો જો આ બે જણા તો જો મારા બેટા હજુ ઊંઘમાં જ છે ભાઈ. થઈ ગઈ ચા ભાઈ? હે,
હા,
ચા પછી ઉકારી ઉકારી તો નહીં કર્યું ને?
અત્યારે જ બનાવી.
કતર બનાવી?
અત્યારે
હા ભાઈ, મજા નહીં આવતી યાર.
આ રોટલી ઘીવાળી
હે,
ઘીવાળી રોટલી.
તો ભાઈ બધા સવારમાં વહેલા ઉઠો અને ચા પાણી કરો તો મજા આવે, કેમ કે સવારનો નજારો જ કંઈક અલગ હોય છે, બરાબર. તો આપણે તો ઉઠતા નતા, પણ હવે ચાલુ કર્યું છે ઉઠવાનું. ચાર પાંચ દિવસ થયા છે ને, બરાબર. એટલે એને તાર નહીં પીવાની ચા?
તમે પીવો,
ના, આપણે બે હંગાત.
પી લો ને.
ના હેડ, ફટાફટ જલ્દી જ કર.
મારા અંદર ચા નહીં ઉતરે.
ના, નહીં ઉતરતી,
રોટલી ઠંડી થઈ ગઈ છે.
ફટાફટ કર દે ને હેડ. લે જલ્દી કરતા હું આવું.
ક્યારે આવશે?
મારા બેટા જેવા ઉઠશે ને આવા બે, તરત પાછળ દરવાજો ખોલીને ચા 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 કરી રહેશે, બીજું કશું જ નહીં કરે એવા.
ઉઠ્યા તો લાઈટ બંધ કરો ને.
હોઈ રહ્યા એવા.
તો લાઈટ
હા, અંધારું ગુપ થઈ ગયું ભાઈ. ગાઈસ, અંધારું ગુપ આયું, ભૂત આયું.
તો તમે જોયું તો આગળના વિડીયોમાં, ભૂતના વિડીયોમાં બહુ મજા આવી, બરાબર? તો તમે કોમેન્ટ કોમેન્ટ કરો કે તમારે એવા વિડીયો જોઈએ તો આપણે એવા બી વિડીયો બનાવીશું રાતે જઈને, બરાબર? એવું કંઈ છે નહીં. કોમેન્ટ, લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જરૂર એવું કહેજો કે ભાઈ તમને કેવા વિડીયો ગમે છે, ફેમિલીના વિડીયો ગમે છે કે ભૂત પ્રેત એવા વિડીયો જોવા ગમે, બરાબર? તો તમે કહેશો એ આપણે ફરમાઈશ પૂરી કરીશું અને એવા એવા જ વિડીયો બનાવીશું જે તમને ગમશે, બરાબર? તો ચલો ચા બા પીએ. હજુ કેટલી બાકી છે? હે,
બસ.
લાસ્ટ બન?
હવે પીવા તો બે પીવા તો બે.
હે, તું બી હે ને હેડ. તારા વગર મોમો કર્યો નહીં ઉતરતો મારે.
મુનિમાંથી તને
તારે ખાવાનું નહીં ભાવતું મને. હું બહાર હોટલમાં ખાઈ આવું.
હમ ઉઠ્યો હો, જીવ ઉઠ્યો, જીવ ઉઠ્યો.
હે, ડોન ઉઠ્યા?
હા, જો.
મારી હાહરી ઉઠી લ્યા, એ ઉઠી ઉઠી ગઈ.
એ કાન્યા
દાદી બા ચા પીધો?
ના.
ચમ તો હેડો તા ચા પીવા.
પી લેવાનો. હા.
જીગલું ચા પીવાનો? હા, જો મેં શું કીધું તું ખબર હે ને?
જીગા,
કઈ જ ના હશે પેલા એ બીજું કઈ હુજશે નહીં આને, ચા જ હુજશે ડાયરેક્ટ.
ચા પી.
ચા જ પીવાનો.
હા, બ્રશ જોયું ના?
ચા પીવાની ચા પીવાનો આવું છે.
પેલા હસાતું જ નતું મારા યાર.
હા.
કપ એવા થઈ ગયા હતા ને, જબ્બર કપ થઈ ગયા હતા બાજી હતા.
એ ના, તમારા શ્વાસની ગોળી આવે ને તોય સરસ થઈ જાય.
હમ.
કપ એવા લાવી દીધા ને આમ ગોરી બોરી દાદી, તો આમ બધું નીકળી ગયું અંદર.
એવું.
હા,
નવા ગામ બારે જા, ત્રણસો ચારસો ચારસો ની દવા લાયા તોય ના સારું થયું.
હા.
ચમનું ભાઈબંધ, એ ભાઈબંધ, ઓ ભાઈબંધ, એ ભાઈબંધ, બેબી મૂડમાં નથી.
ભાઈબંધ બેઠા.
તો ચલો ગાઈસ, ચા અને રોટલી આવી ગઈ છે આપણી, તો કરી લઈએ ચા નાસ્તો, બરાબર? ગરમમાં ગરમ રોટલી અને ચા. તો ચલો મળીએ ચા બા પીને.
તો આપણે જો નહીં બહેન હવે નીકળી ગયા છે, બરાબર, તૈયાર બૈયાર થઈને જવાનું છે ખેડા. ખેડા કેમ કે પાર્સલ આપણા હતા રિટર્ન, થોડા રિટર્ન કરવાના છે. જ્યાંથી આપણે પિકઅપ જે લીધું હતું, તો ત્યાંથી આપણા પાર્સલ જે હતા એ આજે રિટર્ન કરવાના છે. એમાં એવું હોય કે આપણો સાંજનો જ ટાઈમ છે, પણ શું ત્યાં જે રિટર્ન શિપમેન્ટ હોય ને એ એક વાગ્યા પછી હવે લેતા નહીં, તો સાલું ગાડીમાં ને ગાડીમાં પછી પડી રહે. તો એના કરતા શું સવારમાં જઈએ તો રિટર્ન બી થઈ જાય અને જે આપણું પિકઅપ છે એ બી થઈ જાય, એટલે પછી સાંજે જવાનો મેર ના પડે. એટલે આપણને શાંતિ. હવે જઈશું, ત્યાંથી લઈશું અને પછી આવીશું ઘરે, આરામ બારામ કરીશું, પછી શાંતિથી ત્રણ સાડા ત્રણે પાછા નોકરી જઈશું, બરાબર. તો અત્યારે નીકળી ગયા છે. જો આપણે હમ આ છે નવા ગામથી બાર જવાનો રસ્તો. બે બે કાચ બંધ કર્યા છે, ચમક લાગે છે સાલું ઠંડી સવાર સવારમાં. તો હવે ગાડીમાં એસી બેસી તો નહીં, પણ જરૂર નહીં પડતી. કાચ ખોલે એટલે એસી જેવું જ લાગે છે. તો ચલો જોઈએ. આ બધાને નમ્ર વિનંતી છે કે ભાઈ વિડીયો તો જુઓ તમે બધા, પણ એ વિડીયો જોઈ જોઈને નાઈ જાઓ, પણ એને ખાલી એક સબસ્ક્રાઇબ કરો યાર. તમારા એક સબસ્ક્રાઇબ થી મને બહુ ઘણો બધો ફાયદો થાય, કેમ કે પછી મને બી આગળ વિડીયો બનાવવાનું મન થાય, બરાબર. કેમ કે યાર જોઈ જોઈને તમે નાહી જાઓ છો, બરાબર, પણ સબસ્ક્રાઇબ નહીં આપણા વધતા, બરાબર. તો આટલી રિક્વેસ્ટ કરું છું તમને બધાને કે સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, આગળ વધારો, બરાબર. તો ચલો મળીએ ખેડા જઈને. તો સીએનજી આપણામાં બે પોઈન્ટ છે, બરાબર. તો સીએનજી પંપે આવી ગયા છે આપણે, તો કરાવી દઈએ ફૂલ, બરાબર. કેમ કે યાર ગાડીમાં ગેસ ઓછો એટલે મજા આવે નહીં, બરાબર. ફૂલ ગેસ હોય તો ગમે તે ગમે તે જે આવે જતું રહેવાય, ગાડી આપણી વચ્ચે ક્યાંય રસ્તામાં ઊભી રહે નહીં, બરાબર. તો જો આ ગાડીનો નંબર ચાલે છે, ગાડીમાં ગેસ પુરાય સ્વિફ્ટ, પછી આપણો નંબર છે.
કાકા, आगे ले लो तुम.
તો ભાઈ જો ગેસ પુરાવાનું ચાલુ થઈ ગયું છે.
ચાલુ કરો.
હા, ચાલુ કર દો. તો જોઈએ કેટલો ગેસ આવે છે. કેમ કે બે પોઈન્ટ હતા, બરાબર. મારા ખ્યાલથી તો ચારસો પાંચસો સાડી પાંચસો છસો સમથિંગ આવી ગયું છે, બરાબર. કેટલું ફૂલ પ્રેશર હે?
ફૂલ હે ને?
पड़ेगा तो तो है।
ચલો ગેસ બેસ પુરાઈને જઈએ આપણે આપણા ગામે. તો જો પિકઅપ પિકઅપ ભાઈ જે રિટર્ન આલવાના હતા આલી દીધા, બરાબર. અને પિકઅપ પિકઅપ જે હતું એ બધું લઈ લીધું છે, બરાબર. હવે પીઓડી આવશે, સહી સિક્કા કરીને આપણે નીકળીએ, બરાબર. બહુ બધી કંપનીઓ છે. તો ભાઈ જો રિટર્ન વિટર્ન આપી દીધું, બરાબર. અને જે શિપમેન્ટ હતા એ લઈ લીધા છે. તો જો એના જે ડોક્યુમેન્ટ્સ હતા, બરાબર, આપણે એ બી લઈ લીધા છે. ચાલીસ ટોટલ રિટર્ન પાર્સલ હતા. સહી સિક્કો એવું કોઈ મરાઈ દીધું. તો ચલો જઈએ હવે ઘરે, બરાબર. તો ભાઈ બધું પતાઈને આપણે ઘરે આવી ગયા છે, બરાબર. તો ઘરે વાગી ગયા છે હવે અઢી ત્રણ વાગવા આવ્યા છે. કલાક બે કલાકથી આવ્યા છે આપણે. ચા બનાવવાનું ચાલુ છે જો. હવે ચા બા પીએ પછી ત્રણ સાડા ત્રણ પછી નીકળીએ આપણે. આને જો બધી પાપડીની પથારી ફેરવી નાખી. આમ જો, આમ જો તો ખરી, ખાલી પેલામાં પાણી નાખી દીધું. આ શું કર્યું લે તે? જો આને શું કર્યું, આ શું કર્યું તે? હે જો ખાલી,
અલા જાવ નહીં.
આમ જો ખાલી શું કર્યું પેલા એમ. વાગશે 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 પણ મગની માના મસ્તી કરવાની રીતે કર, મસ્તી કરવાની રીતે કર, વાગ
કઈ કઈ કોક ધાવણ
મસ્તી કરવાની રીતે કર. નીકળ પેન્ટ આવ
એવું
વાગ લે. આ માર ખાવાથી ફોન હાથમાં છે એટલે હિવ લે વિડીયો, હિવો અહીંયા, હિવો વિડીયો બનાવી લે અહીંયા, હિવો અહીંયા,
પૂછો.
હિવો અહીંયા તો ખરી ખાલી
વાઘ.
ક્યાં પડે? હે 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 ડા મૂકી દે, વેલણ મૂકી દે ને મારી
હવે આટલે આવો હતો અહીં.
ચરબી આખા ગામની ચડી વાસીને.
આ હા મસ્તી કરે પણ એક જ ખાલી ઝાપટો વાગશે ને તો ફુંગરે બેસી જશે એક બાજુ.
બ્લોક ના બન ના બનાવ.
તું કાવું કામ કર જા હેડ. મારીશ ને હજુ કોઈ નીકળે અહીં. દંડો વાગે.
નીકળો હેડો.
ખાલી એક જ ધોલ પડે ને એક જ તે વાગશે હું મગન ના થાય.
મારું હા જા હેડો, ચાલુ થઈ જાય.
ખાલી એક જ ધોલ પડે તો બધું બધું ઉતરે.
હા તો ચાલો છે બંધ કરી ચાલુ કરી દે. અરે આ બસ બહુ થઈ છે હતો. બસ હવે
ચા બને ફટાફટ, ચા બને તું, પછી તારી વારી. તું ચા બનાય પેલા,
તમે તો કશું ભડાકા કરી લેવાના.
ચા બનાય.
પુષ્કરથી
એટલે આ માર ખાવાનું થઈશ તું, સાચું કહું.
હા જાઓ હેડો.
પેલો એક ફોન બે જોઈશ.
હા જાઓ હેડો.
મસ્તી સહન થશે તારા એમ કે મસ્તી સહન થતી નહીં.
હા જાઓ હેડો ને પેલા જો કેવું કર્યું હો.
હવે આટલો એક જ નહીં
આવું લોકો પગમાં વાગ.
વાઘ. હું મસ્તી ના કરી યાર, આગળ પછી ઠોકી હું તને કહી દઉં.
હા નીકળો.
બહુ મસ્તી નહીં હારી ભાઈ, મસ્તી યાર ભારે પડી જવાની લાગે છે એવું.
હા નીકળો હેડો.
તો ચલો ભાઈ, બહુ મસ્તી થઈ ગઈ, બરાબર. ચા બા પીને પછી નીકળીએ. તો ભાઈ જો આપણે બે અઢી વાગે ત્રણ વાગે નીકળી ગયા હતા, બરાબર. તો કંપની આજ બીજું એક લોકેશન હતું પીરાણાનું, તો ત્યાં જ્યાં અત્યારે આવ્યા છે, બરાબર. તો આજ તો બહુ મોડું થઈ ગયું છે. અને અમારા જો આ પરિવાર હોઈ ગયો છે અમારો પરિવાર. આ એક મેડમ છે અમારા, જો ફોન મચેડે. ખાવાનું કાઢો તો હેડો, ભૂખ લાગી છે. હે ઊભી થાય, ખાવાનું કાઢો, ભૂખ લાગી છે. કેટલા વાગ્યા જો? દસ વાગ્યા. લે ને ઊભી થા.
હેડ હે. તો ભાઈ ચલો ખાઈ બાઈ લઈએ, બરાબર. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.